સુખી જીવનની શિખામણ. એક વ્યક્તિ ખૂબ જ દુઃખી હતી. તેમના પિતાનું અવસાન થયું હોય આખા ઘરની જવાબદારી તેમના પર આવી ગઈ હતી. ખૂબ મહેનત કરવા છતાં પણ તેમની સમસ્યાઓનો અંત આવતો ન હતો. તે નિરાશ થવા લાગ્યો હતો. એક દિવસ તે વ્યક્તિ એક વિદ્વાન સંતને મળ્યો. વ્યક્તિએ સંતને કહ્યું કે તે ખૂબ જ પરેશાન છે, મને તમારો શિષ્ય બનાવો. સંતે કહ્યું, ઠીક છે, તમે શિષ્ય બનો, પણ પહેલા મને તમારી સમસ્યાઓ જણાવો. શિષ્યએ કહ્યું કે ગુરુજી, મારા જીવનમાં એક સમસ્યાનો અંત આવતો નથી અને તે પહેલા બીજી સમસ્યા સામે આવે છે. આ કારણે હું ખૂબ જ દુઃખી છું. કોઈ કામમાં સફળતા ન મળે, ઘરમાં પણ સમસ્યાઓ રહે છે. ગુરુએ કહ્યું કે તમે મારી સાથે આવો. તે વ્યક્તિ સંત સાથે ચાલ્યો. થોડીવાર પછી સંત અને શિષ્ય નજીકની નદીના કિનારે પહોંચ્યા. કિનારે પહોંચ્યા પછી ગુરુએ કહ્યું કે આપણે આ નદી પાર કરવાની છે. એમ કહીને સંત કિનારે ઊભા થયા. શિષ્ય પણ ગુરુની સાથે ઊભો રહ્યો. થોડીવાર પછી શિષ્ય બોલ્યો કે જો આપણે નદી પાર કરવી છે તો આપણે અહીં કેમ ઊભા છીએ? ગુરુએ કહ્યું કે અમો આ નદી સુકાઈ જવાની રાહ જોઈ રહ્યા છીએ. જ્યારે તે સુકાઈ જશે ત્યારે અમે તેને સરળતાથી પાર કરીશું. આ સાંભળીને શિષ્યને ખૂબ જ આશ્ચર્ય થયું. ગુરુજી, તે શેની વાત કરે છે? નદીનું પાણી ક્યારે અને કેવી રીતે સુકાશે? આપણે અત્યારે નદી પાર કરવાની છે. સંતના ઉપદેશો. સંતે કહ્યું કે આ હું તમને સમજાવવા માંગુ છું. જીવનમાં પણ સમસ્યાઓ આવશે અને જશે. આપણે સકારાત્મક રહેવું જોઈએ. નિરાશ થયા પછી અટકવું ન જોઈએ. આગળ વધતા રહેવું જોઈએ.